આપવાનું હોય, હેઠે જઈને આપી દેવાનું હોય, એમ ન હોય. પટને એની વ્યવસ્થિત સાયન્ટિફિક મેથડથી આપવાનું હોય. મિત્રો, આપણે અત્યાર સુધી તમને એમ થાય કે સાહેબ અમે આઠસો આઠસો નવસો નવસો રૂપિયાની હો હો ગ્રામ લઈને પટ આપ્યો, પણ આનું રિઝલ્ટ મળતું નથી. આજ આપણે એ ચર્ચા કરવાની છે કે રિઝલ્ટ કેમ નથી.
પાવડરનો પટ આપે.
અત્યારે મોટા ભાગના ખેડૂતો પાવડરમાં પાણી નાખીને પટ આપે. એટલે ભાઈ એમ નથી કરવાનું, પાવડરમાં પાણી નથી નાખવાનું અને જે આપણે બોટલ લઈ આવીએ ને એમાં પાણી નાખવાનું છે, પાવડરમાં નહીં નાખતા. ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવાની છે મગફળીના બિયારણને શેનો પટ આપવામાં આવે એ વિષય ઉપર. મગફળીની અંદર મુંડા એટલે કે ડોળ, ઉત્તર ગુજરાતમાં જેને આપણે ડોળ કહીએ છીએ, સૌરાષ્ટ્રની અંદર એને મુંડા કહીએ છીએ. ઉપરાંત કાળી ફૂગ જેને આપણે તળકીડી તરીકે ઓળખીએ છીએ, આના આગોતરા આયોજન તરીકે આપણે કેવા પગલાં ભરવા જોઈએ એની થોડી ચર્ચા કરવાની છે. પટ ક્યારે આપવો, કયા સમયે આપવો, કઈ દવાનો આપવો એની ચર્ચા કરવાની છે. એટલે ખાસ કરીને વિડીયો પૂરો નિહાળવાનો પ્રયત્ન કરજો.
નથી, ઘણાને પછી
ખબર પણ નથી કે વિડીયો આવી ગયો. હજી ખાતરના વિડીયોમાં લખે કે મગફળીમાં ખાતર કયું નાખી શકાય, તો એ શું જોતો હશે માણસ? તો તમને એક ખાસ વિનંતી છે કે મિત્રો આ વિડીયોને છે એ પૂરો નિહાળવાનો પ્રયત્ન કરજો. આ પહેલા જે મિત્રો યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, કારણ કે તમે સબસ્ક્રાઇબ કર્યું છે તો તમને અવારનવાર નવા નવા વિડીયો મળતા રહેશે, નહીંતર સાહેબને મેસેજ જ કરવો પડશે કે ખાતર કયું નાખી શકાય, ખાતરનો વિડીયો આપણે ક્યારનો મૂક્યો હોય, પટ કયો આપી શકાય, પટનો મૂક્યો હોય, પણ એને ખબર હોતી નથી. એટલે સબસ્ક્રાઇબ ખાસ કરી દેજો. બાજુમાં બેલ આઇકોન છે, બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને તમને માહિતી સરળતાથી ફટાફટ મળી જાય. અને મિત્રો ચેનલને સહી લાઇક કરવાનું અને શેર કરવાનું વિડીયોને નહીં ભૂલતા, કારણ કે તમારું કરેલું શેર તમને ને મને બંનેને કંઈકનું કંઈક પુણ્યનું ભાથું આપી જશે. એટલે મિત્રો ખાસ તમને એટલી નમ્ર વિનંતી છે. આજના વિડીયોની અંદર આપણે મગફળીના બિયારણને કઈ દવાનો પટ આપવો એની ચર્ચા કરવાની છે. એ પહેલા ઘણા બધા મિત્રો ક્યારેક ક્યારેક એવી કોમેન્ટ લખતા હોય કે તમે સાહેબ એક મિનિટમાં કહેતા હોય ને તો પાંચ મિનિટ ન બગાડો. ભાઈ, આપણો ખેતી આપણો ધંધો છે, મારા બાપ દાદાનો ધંધો છે ખેતી, એમ તમારા પણ બાપ દાદાનો ધંધો છે. એક મિનિટમાં ક્યારેય ખેતી નથી થઈ જતી. એટલે ખાસ જે લોકો દિલથી ખેતીને માનતા હોય તો એકવાર કોમેન્ટની અંદર લખજો કે ખેતી અમારો ધંધો છે, આવો શબ્દ લખજો, કારણ કે જો તમે દિલથી ખેતી કરતા હોય તો. એટલે ખાસ પાંચ મિનિટની અંદર કશું ઘણીવાર નથી થઈ જતું, છતાં પણ આપણે પ્રયત્ન એવો કરીએ છીએ કે બને એટલી ટૂંકમાં માહિતી આપણને પહોંચાડી દઈએ. એટલે મગફળીના બિયારણને કઈ દવાનો પટ આપવો એ ખાસ આજે જાણવાનું છે. દવા પહેલા એ જાણી લેજો પટ શા માટે જરૂરી છે. પટ એટલા માટે આપવો જરૂરી છે કે મગફળી વાવ્યા પછી મગફળીના પૂરતા બિયારણ ઉગતા નથી. ઉગતા એટલા માટે નથી કે એને આપણે પૂરતો પટ નથી આપ્યો. પટ નથી આપ્યો એટલે શું કરશે? કાળી ફૂગ આવશે, મુંડા આવશે. અહીંયા ફોટોની અંદર આપણે બતાવ્યું ને એ મુજબ કાળી ફૂગ અને મુંડા આવી જાય અને અહીંયાને આપણા છોડને છે એ ખાઈ જાય. મુંડા આવે તો છોડને ખાઈ જાય અને કાળી ફૂગ આવે તો બિયારણને ફેલ કરી દે. પાણી પોચું એટલે પોચું પોચું બિયારણ થઈ જાય અને બિયારણ ઉગે નહીં. એટલા માટે થઈ અને પટ આપવો પડે. હવે પટ ક્યારે આપવો? પટ કાંઈ નહીં, ક્યારે આપવાનો હોય? હેઠે જઈને આપી દેવાનો હોય એમ ન હોય. પટને એની વ્યવસ્થિત સાયન્ટિફિક મેથડથી આપવાનું હોય. મિત્રો, આપણે અત્યાર સુધી તમને એમ થાય કે સાહેબ અમે આઠસો આઠસો નવસો નવસો રૂપિયાની હો હો ગ્રામ લઈને પટ આપ્યો પણ આનું રિઝલ્ટ મળતું નથી. આજ આપણે એ ચર્ચા કરવાની છે કે રિઝલ્ટ કેમ નથી મળતું, કારણ કે એ આપણા માટે ખૂબ અગત્યનો મુદ્દો છે. તો ખાસ એ જોવાનું છે કે પટ ક્યારે આપવો જોઈએ. પટ મિત્રો સમયસર દસ કલાક પહેલા પટ આપવો જોઈએ. કઈ મેથડથી આપવો ને એ જ ખેડૂતને ભૂલાઈ જતું હોય, એટલે ખાસ કરીને હેઠે પછેડી લઈને જવાનું નથી. હવે તમને એવો પ્રશ્ન થાય કે સાહેબ એ તો અમે પટ હેઠે એટલા માટે આપીએ કે બિયારણ વાવતા વાવતા વધ્યું તો એક મણ બિયારણને ઓછો પટ આપો, પણ વાવતા વાવતા નહીં વધે. કારણ કે તમે નક્કી કર્યું હોય ને કે ભાઈ પંદર મણ લીધું તો આમાં મિનિમમ બાર મણ તો વવાઈ જ જશે, તો બાર મણને પટ આપો, ત્રણ મણને રહેવા દો. બીજો પ્રશ્ન તમારો એવો હોય કે કદાચ પટ આપી દીધો ને કાલે વરસાદ દબદબાવી દીધો તો કાંઈ વાંધો નહીં, એનું આપણી પાસે સોલ્યુશન છે, પણ પટ આપી દેવાનું છે. એને વરસાદ દબદબાવવા મળે તો આપણે શું કરવાનું છે? બિયારણને ભરી પ્લાસ્ટિકની કોથળીની અંદર હવા સુસ્ત જગ્યાએ જ્યાં ભેજ ફૂગતો નથી ત્યાં ગયા વર્ષે અમે અમારા ખેતરની અંદર છ દિવસ જે પ્રવાહી દવાનો પટ આપી અને રાખી મૂક્યું હતું, કશું થયું નહોતું, સારામાં સારું બિયારણ ઉગી ગયું હતું. અને પાવડરનો પટ આપ્યા પછી પંદર દિવસે વાવ્યું હતું, એ પણ ઉગી ગયું હતું. એટલે તમને કદાચ આ પ્રશ્ન રહેતો હોય તો ખાસ ભેજને ધ્યાને રાખી અને આને તમે સંગ્રહ કરી શકો છો. એટલે પટ દસ કલાક પહેલા આપી દેવાનો છે, એટલે એ ખાસ ધ્યાને રાખજો કે પટ ક્યારે આપવો. બીજું, પટ આપવાના ફાયદા શું છે? મિત્રો, પટ આપવાના એ ફાયદા છે કે પટ જો તમે આપેલો હશે તો તમારું બિયારણ છે થોડુંક ઝડપથી ઉગે છે. બીજા નંબરે એ બિયારણની અંદર કોઈ દવા મતલબ અંદર ઉતરતી હોવાના કારણે કોઈ કીડી ખાઈ જતી નથી, કોઈ પક્ષીઓ ખાઈ જતા નથી. ઉપરાંત કાળી ફૂગ કે મુંડો પિસ્તાલીસ પચાસ દિવસ સુધી એની ઉપર એટેક કરી શકતો નથી. આ ઉપરાંત છોડ છે એ વ્યવસ્થિત અને મજબૂત નીકળે છે, એટલે છોડના મૂળનો પણ સારો એવો વિકાસ થતો હોય છે, એની આસપાસ ફૂગનો એટેક થઈ શકતો નથી. ઉપરાંત જો આપણે રાઇઝોબિયમનો પટ આપેલો હોય તો નાઇટ્રોજનના બેક્ટેરિયા પણ એની હારવાર જાય છે, એટલે આપણા માટે ખૂબ ફાયદાકારક થાય, એટલા માટે આપણે એને પટ આપવો જોઈએ. હવે પટ આપતી વખતે કઈ કઈ તકેદારી, કયા મુદ્દા ધ્યાને રાખવા જોઈએ? એટલે મિત્રો, ખાસ તમારે ધ્યાને રાખવાનું છે, પટ આપતી વખતે આપણે અમુક અમુક એવા મુદ્દા હોય છે જે ખેડૂતને કદાચ ખબર પણ નથી. ખેડૂત કેવું કરે, પાવડરનો પટ આપે. અત્યારે મોટા ભાગના ખેડૂતો પાવડરમાં પાણી નાખીને પટ આપે. એટલે ભાઈ એમ નથી કરવાનું, પાવડરમાં પાણી નથી નાખવાનું અને જે આપણે બોટલ લઈ આવીએ ને એમાં પાણી નાખવાનું છે, પાવડરમાં નહીં નાખતા આજ પછીથી. એટલે તમે જે વિટાવેક્સનો પાવડર નાખો કે પછી કાર્બન મેન્કોઝેકનો પાવડર આપતો હોય તો આ પાવડરમાં પાણી નાખતા નહીં, નહીતર પછી તો પછી દસ કલાક પછી ઉગવાનું નથી. એટલે એમાં પટ આપવાની તમને ના પડી છે. એટલે પાણી, પહેલી વાત કે પાણી નાખવાનું નથી. કોઈ પણ સોયાબીનના બિયારણને પટ આપો તોય ભલે, મગફળીના બિયારણને પટ આપો તોય ભલે, અને અન્ય કોઈ બિયારણને પટ આપો તોય. બાજરાનું બિયારણ આપણે લાવીએ છીએ એમાં રેડીમેડ પટ આપેલો આવે, એમાં ક્યારેય પાણી નાખેલું નથી આવતું. હું કામ નથી આવતું? તો એ બાજરું ઉગે જ નહીં. એટલે પાણી નાખવાનું નથી, પાવડરનો પટ આપીએ ત્યારે આ ખાસ મગજની અંદર ધ્યાન રાખજો. બીજું, પટ હેઠે નથી આપવાનો, પટ દસ કલાક અગાઉ આપી દેવાનો છે. અને ત્રીજો મુદ્દો, પટ આપ્યા પછી પાછું બાસકું નથી ભરી લેવાનું. બાસકું નથી એટલા માટે ભરવાનું કે પટ આપ્યા પછી જો બાસકું ભરી લેશો તો એ બિયારણ ઉગવાનું નથી, એટલે એને સાઈડે હુકવી દેવાનું છે. એટલે સાંજે પટ આપી દેવાનું, સવારે વાવવા જવાનું. સાંજના વાવવું હોય તો સવારે પટ આપી દેવાનું, સાંજના વાવી દેવાનું. એ વ્યવસ્થિત રીતના તમારે પટ એટલી કાળજી રાખવાની છે. બીજું, પટ આપતી વખતે હાથમાં મોજા પહેરવા જરૂરી છે. ડોઝ ભલામણની માત્રામાં જ નાખવાનું છે, એનાથી વધારે નાખવાનું નથી. નહીંતર ઘણા આમાં કેવું છે, દૂધનો દાઝેલો સાસ ફૂકી ફૂકીને પીવે, એમ ગયા વર્ષે મુંડા આંબી ગયા હોય અથવા કાળી ફૂગ આંબી ગઈ હોય એટલે દબાવીને પટ આપી દે, પછી ઉગે નહીં. ગયા વર્ષે મારા એક ખેડૂતનો બનેલો દાખલો છે મિત્રો, એક મણ દાણાની અંદર એને આપણે જે આમ કહીએ ને કે કિલો દાણાની અંદર બે ગ્રામનો પટ આપવો જોઈએ, એને છે એ દસ દસ ગ્રામ લેખે ગણીને પટ આપી દીધો, અડધી મગફળી નહોતી વીગી. આવું ન થાય એના માટે થઈને પટ આપતી વખતે તકેદારી એવી રાખવાની છે. બીજું, પટ એટલા માટે આપવો જોઈએ દસ કલાક અગાઉ કે આ આપણું મગફળીનું બિયારણ છે એ બીયું દવા શોષી શકે. દવા શોષી ત્યારે જ શકે કે જો એને વ્યવસ્થિત પટ આપેલો હોય, સમય મેળવો હોય તો. હવે તમે આ દિવસે પટ આપીને તરત જ જમીનમાં ભેળવી દો એટલે જમીન છે ને આ પટની દવા સૂંઘી લે. શું કરે? જમીન જ પટની દવા સૂંઘી લે. હવે આ જમીનની અંદર એટલો કચરો આપણે નાખીએ ક્યાંય તમને મેળ્યો, એ બધો ડિગ્રેડ થઈ જાય. એટલા માટે આને પટ આ દવા આ બિયારણની અંદર ઉતરે ને એટલા માટે આપણે આ પટ આપવાનો છે. વહેલો એટલે પટ આપવાનું કહીએ છીએ. એટલે પેલા સૌથી પહેલા ફૂગનાશક દવાનો પટ આપવાનો, એના ચાર કલાક પછી જંતુનાશક એટલે કે જ્યાં મુંડાની દવા આવે એનો પટ આપવાનો, અને પછી છેલ્લે રાઇઝોબિયમનો પટ આપવાનો છે. ખાસ ધ્યાન રાખજો, એટલે આ બધું આની અંદર છે એ ઉતરી જાય અને આપણું બીયું છે એ ટકાટક બની જાય ને એને પછી ન તો કીડી ખાય, ન તો પક્ષી ખાય, ન તો કાળી ફૂગ ખાય કે ન તો મૂંડો ખાય, અને છેલ્લે ભૂણું ન ખાય. તમને એવું થાય કે સાહેબ ભૂણા તો રહેવા જ નહીં દેતા, પણ એની માટે થઈને આપણે આગળ કંઈક વિચારશું. પણ અત્યારે કાળી ફૂગ અને મુંડા માટે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે આ પટ છે આ રીતના વ્યવસ્થિત આપવાનો છે. હવે કઈ દવાનો પટ આપવો?
હવે એ જાણવાનું છે કે મુંડા અને કાળી ફૂગ માટે કઈ દવાનો પોટ આપવો જોઈએ, કારણ કે આપણે બધા જ એ ગોચી છે દવા કઈ નાખવી, કારણ કે આપણને અહીંથી જ આપણો વિડીયો થોડોક વધારે હાલ છે, ત્યાં સુધી લોકો કાપી નાખશે, કારણ કે એને રસ જ નથી. આ દુનિયામાં ખેડૂતને ખેતી કરવામાં રસ નથી. એટલે ખાસ કરીને આપણે દવા કઈ વાપરવી એની આજે માહિતી આપી દઈએ. તો સૌથી પહેલા મુંડાની વાત કરી દઈએ, કારણ કે મુંડા એ ખેતરની અંદર આવે એટલે આમ કહેવાય ને કે ખેડૂતને કરી દે ટુંડા, આવ્યા ભૂંડનો ઝુંડા અને ખેડૂત નો હાલ થઈ ગયા ભૂંડા. એટલે આવી પરિસ્થિતિ થઈ જાય એવું કોકે લખ્યું હતું એકવાર, બહુ મુંડા આવ્યા ત્યારે. તો મુંડાના પોટ માટે થાયોમિથોક્ઝામ, જે લાલ કલરનું જે કંકુ જેવું આવે છે ને, લાલ કલરનું કંકુ જેવું, મતલબ ઘોળેલું કંકુ, તમને એવું લાગે કે તેલમાં ઘોળીને આ મસ્ત મજાનું કંકુ આપ્યું હોય ને, એવું થાયોમિથોક્ઝામ ત્રીસ ટકા એફએસ, યાદ રાખજો, બીજું ન પકડાવી દે. એટલે ત્રીસ ટકા એફએસ સારી કંપનીનું ખરીદજો, એનું પણ પોટ આપી શકાય. આમાં પાણી નાખવાનું છે, એક પંપની અંદર ચાર લીટર જેટલું પાણી નાખી અને સો એમએલ જેટલું થાયોમિથોક્ઝામ નાખી અને પંપથી બ બહાટી સ્પ્રે કરી દેવાનો આપણા દાણાની અંદર. કેટલા દાણા જોઈએ તો કે એની અંદર ત્રણથી ચાર મણ દાણા હોય એટલે સારામાં સારો પટ લાગી જાય. એ સિવાય તમને એવું થાય કે ઈ નથી આપવું તો કયું આપી શકાય? તો ઇમિડા ક્લોપ્રિડ અને ફિપ્રોનિલનું મિશ્રણ આવે છે, એનો પણ પટ આપી શકાય. એટલે આ બંને દવા પણ કેવું સસ્પેન્શન લેવાનું? F S, F S suspension. દુકાને જઈને એમ જ કહેવાનું, બલદાણિયા સાહેબે કીધું એફએસ આપો, બીજું મારે જોતું નથી. એમાં હું ફોન પણ નહીં ઉપાડું અને તમારો ફોટો પણ નહીં જોવે, કારણ કે તમે કેટલા બધા, હું એકલો, એટલે આપણે લખીને જ જવાનું એફએસ, એમ કે આમાં એફએસ લખેલું બતાય તો જ લેવું, નહીતર નથી લેવું. એટલે ખાસ યાદ રાખજો. પછી ઇમિડા ફિપ્રોનિલ. આ થઈ મુંડાની બે જ દવા આવે, બીજું કોઈ આવતું નથી. હા, એક આવે ત્રણે ત્રણનું એક, મુંડા અને કાળી ફૂગનું બેનું ભેગું આવે, પણ એ આપણે છેલ્લે ચર્ચા કરીએ. પછી આવે આપણા ખેતરમાં કાળી ફૂગ, કે જે આપણને સૌથી વધારે હેરાન કરે, જેને આપણે તળ કીડી તરીકે ઓળખીએ અથવા ઉપસુગના રોગ તરીકે ઓળખીએ અથવા કાળી ફૂગ ફુકારા નામે ઓળખીએ. તો એની અંદર સૌથી પહેલા કાર્બેન્ડેન્ઝિમ મેન્કોઝેબ, કાર્બેન્ડેન્ઝિમ અને મેન્કોઝેબ લઈ અને સો ગ્રામ કાર્બેન્ડેન્ઝિમ મેન્કોઝેબ આપણે લઈશું એટલે આપણા ત્રણ મણ દાણાને વ્યવસ્થિત રીતના પોટ આપી શકાય. એટલે સો ગ્રામ કાર્બેન્ડેન્ઝિમ મેન્કોઝેબ લઈ લઈએ. એ સિવાય થાયરમ કરીને એક દવા આવે છે જે જાંબુડિયા કલરની હોય, મતલબ જાંબલી કલરની હોઈ શકે, તો થાયરમ દવાનો પણ પોટ આપી શકાય. અત્યારે સારામાં સારું અને સ્ટાન્ડર્ડ વિટાવેક્સ કરીને જે આવે છે, વિટાવેક્સ પાવર, અહીંયા ફોટો મૂકેલો છે. વિટાવેક્સ પાવરનો ઉપયોગ કરશો એટલે એકેય કાળી ફૂગની અંદર એની જેવું એકેય રિઝલ્ટ આપતું નથી. એટલે ખાસ યાદ રાખજો, વિટાવેક્સ પાવરનો ઉપયોગ, એની અંદર કાર્બોક્સિન અને થાયરમ આવે છે, એ પણ ખૂબ સારું રિઝલ્ટ આપે છે. એ સિવાય અત્યારની અપગ્રેડેશન વાળી પેનફ્લુફેન પ્લસ ટ્રાઇફ્લુક્ઝોસ્ટ્રોબિન કરીને જે દવા આવે છે, આનો પણ પટ આપી શકાય. કઈ? પેનફ્લુફેન પ્લસ ટ્રાઇફ્લુક્ઝોસ્ટ્રોબિન, બંનેમાં તેર પોઈન્ટ અઠ્યાવીસ ટકા એફએસ સસ્પેન્શન આવે છે અને એ પણ ઘાટું કંકુ જેવું આવે છે. આ પણ ખૂબ સારું રિઝલ્ટ આપે છે. એ સિવાયની તમને એવું થાય કે એ નથી વાપરવી તો કઈ વાપરવી, તો ફ્લુક્ઝા પાયરાઝોઇડ તેત્રીસ પોઈન્ટ ત્રણ ટકા ડબલ્યુ બાય વી કરીને આવે છે, એ પણ સારું રિઝલ્ટ આપે છે. એટલે ફ્લુક્ઝો પાયરાઝોઇડ ઝેડનો પણ ઉપયોગ કરી શકાય. તમને એવું થાય કે મારા ખેતરની અંદર મુંડા અને કાળી ફૂગ બંને બહ બહાટી બોલાવે તો તો અહીંયા વહી આવો, પાયરાક્ઝોસ્ટ્રોબિન પ્લસ થાયરમ પ્લસ ક્લોથિનિડિયમ નામની જે દવા આવે છે, એકમાં ત્રણે ત્રણ ભેગા અને ભૂકા જ બોલાવી દે, તો એનો પણ ઉપયોગ કરી શકાય. એટલે આ બધા ઓહો એમએલના માપમાં આવે, ત્રણ ત્રણ ચાર ચાર મણ દાણાની અંદર પાણી નાખી અને પંપથી સ્પ્રે કરવાનો હોય, પાવડરનો પંપથી સ્પ્રે કરવાનો નથી. હવે બીજું તમને એમ થાય કે સાહેબ આ બધી વાત તમારી હાસી, તમે જે કથા કરો છો એ વાત હાસી, પણ રિઝલ્ટ મળતું નથી. જેના ખેતરની અંદર ગરમીમાં વાવેતર થાય છે એને રિઝલ્ટ નહીં મળે, એટલે એને ખોટો ખર્ચો કરવો નહીં. એટલા માટે કહેતો હતો છેલ્લે સુધી જોવો તો તમને ફાયદો થાય. એટલે છેલ્લે જેને જેને જોયું એને બધાને ફાયદો થયો. આપણા ખેતરની અંદર ગરમીનું પ્રમાણ અત્યારે જે મે મહિનાની અંદર અત્યારે વાવેતર કરવાના છે અથવા તો વરસાદ પહેલા જે લોકો વાવેતર કરી દેવાના છે એ મિત્રોએ આમાંથી કદાચ દવાનો પટ આપશે તોય ભલે અને ન આપે તોય ભલે, ખેતરની અંદર એ બે પાંચ ટકાનો ફેર પડે, બાકી રિઝલ્ટ મળતું નથી. કારણ કે ગરમીના કારણે એકેય દવા રિઝલ્ટ તમને મળતી નથી, રિઝલ્ટ આપતી નથી. એટલે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે ગરમીમાં બહુ વધારે પ્રમાણમાં જો બિયારણ રહેશે અથવા તો ગરમીમાં વાવેલો પાક આવી જશે તો એટલું બધું ખાસ રિઝલ્ટ મળતું નથી. એટલે ખાસ તમને અત્યાર સુધીની એટલી માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. બીજું, જે મિત્રો ખેતીની સાથે સાથે પશુપાલન કરે છે અને પશુ માટે સારા માટેની જુવાર એટલે કે કાળી જુવાર, એનું બિયારણ આપણા ગીર સોમનાથ જિલ્લાના ઘણા બધા જગ્યાએ ખેડૂતો પાસે ઉપલબ્ધ છે. તો એ મિત્રોએ બીજા કોઈ જિલ્લાની અંદર અથવા તો ગીર સોમનાથ જિલ્લાના જે ખેડૂતના બિયારણ હજી સુધી મેળવ્યું નથી તો કાળી જુવારના બિયારણ માટે અહીંયા આપેલો જે નંબર છે ને એ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. મિત્રો, વીઘે પાંચ કિલો વાવવાની હોય, આપણી પાસે બે ભેહું કે બે ગાયું કે બે બળદ હોય, અડધા વીઘાની જુવાર મન ભરીને વાવી ગયો, તમને એમ થાય પાંચ વર્ષ સુધી દાંતરડું લઈને વાઢવા જ જવાનું, બીજું કાંઈ કરવાનું જ નહીં, પાણી પાવાનું વાઢી આવવાની, પાણી પાવાનું વાઢી આવવાની, અને આનાથી સારો સારો હોય હું. એટલે આ જુવાર છે એકવાર ભલે ગમે એટલી થતી હોય, થોડીક મોંઘી થાય, પણ એકવાર એક કિલોનો અખતરો તો કરો તો તમને ખબર પડશે. એટલે એટલી માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. વધારે માહિતી માટે આપ અમારી સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો એટલે તમને અવારનવાર નવી નવી માહિતી મળતી રહેશે. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.